કાકો મારો ડાયો છે. મારા કાકાના ચાર ભાઈબંધ છે.
સારું, કદી મદી આવ્યું છે લખવા બે છે અત્યારે. મને લાગે કમ્પ્લીટ થઈ ગયું લાગે. ભુવાજી બાધા લી ભાઈ તો આમ સારું થઈ ગયું. લાવજી કુલદીપજી ઘેર જતા આવું. અરે કુલદીપજી કઈ ગયા? કુલદીપજી, ઓ કુલદીપજી, ઓ કુલદીપજી.
એટલે અરે ઉપર જ હતો.
શું કરતા ઉપર?
આ કોઈ નહીં, ઊંઘવાનો પ્રોગ્રામ આપણો ઉપર હોય તો ગોદરા પાસે, તો બીજું કોઈ નહીં.
ના બરોબર.
પાણી ના તો ભૂલી ગયો, બાટલો લેવા હતો પાણી. આવો મેહુલજી, બેસીએ.
હા એ.
બે.
હા બે. શું કયો?
આવો, સારું બસ.
જમી લીધું?
જમી લીધું. તમારે શેતીવાડી?
હારી હ હાલ તો.
એવું શું આવ્યું?
હાલ તો તમાકુ વાવવાનું ચાલુ હ.
તમાકુ, બરાબર. સારું, વરસાદ ના આવે તો તમાકુ આમ તો સારી જ થાય બધા.
બોલો બીજું. મજૂરી બહુ હ પણ તમાકુમાં.
મજૂરી તો રહેવાની તમાકુ, બરાબર. મજૂરી વગર કશું નહીં તાણે તારી. બે પાણી લેતો.
હા, લેતા હતા. ઘર તો સારું બનાવી દીધું હો. સ્ટાઇલો નખાણી છે વિશ્વ પારી મેલી એટલે.
બધા એસી સુધીના પોઈન્ટ વાલેલા હા, પણ હાલ થોડીક સગવડ ઓછી હા, એટલે થોડુંક મંદુ રાખ્યું.
નેચે માર્બલ જ નખાવજો જ તાન.
માર્બલ જ કરાવવાનું ને.
બોલો બીજું. આપડે પેલું હું કેતો હતો ખબર,
ચમા તારે રાતના ભૂલા પડ્યા તે?
આપડે પેલું કોમ થઈ ગયું ને, આપડે પેલા ભુવાજી તમારા સંપર્કમાં હતા ખબર?
આ એ પેલી દાળ બાધા લઈને જઈએ.
હા, એ રે ભુવા. એટલે હું કહું કુલદીપજી જોડે નંબર હતી ઈવન ફોનમાં વાત કરો અને આપણે જે પેલું બધું વિધિનું કર્યું હતું ને એ ક્લિયર કરી નાખી કે એના માટે ફોન કરવા આવ્યો તમારા જોડે.
બરાબર. આ તે વિધિનો સામાન મંગાવવાનું કીધું,
એ બધું તૈયાર જ છે આપણા જોડે.
લઈ લીધો?
હવે લાવી દીધું.
ઓકે,
એટલે તમે બાબા ભુવાજીને ફોન કરો અને ભુવાજી શું કહી એના પર આધાર કરો ફોન.
પૂછી લ્યો.
હેલો.
બોલો.
ભુવાજી, જય માતાજી.
જય માતાજી.
કઈ બાજુ હતા?
ઘરે જ હતો.
ઘરે જ છો?
હોવા.
એટલે ટાઈમ છે કે જો એ જવાનું બહાર?
ના ના, હાલ તો ચોય નહીં, ખાઈને બેઠો હું.
બસ તો આપડે એક કોમ હતું, એક બાધા લીધી ને આપડે પેલા ભાઈ પાછળ.
કઈ બાધા?
એ પેલું રાજસ્થાન વાળી આપડે વાત.
હોવા હોવા.
એ રીએ ભાઈ કહેતા હતા કે છોકરાને ઠીક થઈ ગયું એમને હવે.
બરાબર.
એટલે આવો.
હારું, વાંધો નહીં, હેડો આવું.
હા.
10 મિનિટ લાગશે, 10-15 મિનિટ.
કશું વાંધો નહીં, આવો તમે તાર બેઠા જ છીએ અમે.
એ હારું, હેડો.
આપણા ઘેર જ છીએ એટલે તમે તાર આવો ને, હોય જ છીએ.
એ હારું.
હા.
શું કીધું બુવાજી?
કીધું આવું, 10 મિનિટ લાગશે કે.
હમ તો વાંધો નહીં આપડે.
આવો તાર, એટલે તમારે પતા બાધા છૂટી થઈ જાય એટલે વાંધો નહીં.
તો હવે આપણા ઘેર જવું તારે હવે?
મેં એમ ઈ પાહા ભુવાજી નહીં હોય બોલાય, હું ઘેર બેઠા.
એ તો આવશે એટલે આપણા ઘેર બધું બેસીએ ના એ પછી લઈને નીકળી જવું આપણે.
હા, તે વાંધો નહીં, એમ રાખીએ હેડો. લ્યો, વાંધો નહીં. ભુવાજી આવશે એટલે રિંગ કરશે પાછું આપણે.
એ તો ભુવાજી જોયેલું જ છે ને આપણું ઘર તો વાંધો કેવા હતા ઘર વાપવાનું નહીં.
જોયેલું જોયેલું તો લે.
શું હોય ભાઈ, કા ધંધા પાણી કુલદીપભાઈ?
નોકરીમાં તો એવું હોય ને કે સ્ટાફ આ વખત લોચા બહુ મારે. હા, કેમ કે આ બીમારીનો માહોલ ચાલે ને, બે ઋતુ ખરા ને,
એવું? ઓવા.
અડધો ઉનાળો ને અડધો શિયાળો ને ભાવ એટલે. તમારે કયો ખેતીવાડી?
આમાં ખેતરમાં કોઈ સારું ચાલતું નહીં.
ચમ?
એવું ના વરસાદ પર પર બગાડ થાય ને અવરું.
તે એક કામ કરો કે આ વખત તો ગોચવાઈ દો, કો તો જેલ કો તો મેલ, 12 મહિનાની શું ખાલે જ.
બોલો ને. જો ના સુખ કરાય, લાલ થઈ જાય.
કશું લાલ ના થાય.
ઘરમાં.
ઓકે.
થઈ ગયું ભાઈ કમ્પ્લીટ?
હા, ઓકે.
એવું શું ભાઈ, સારું ને?
ઓ કાકા.
તબિયત પાણી ઓકે.
કમ્પ્લીટ.
બેહો તા. ચમ હજી સુધી ભુવાજી આયા નહીં?
ભુવાજી ફોન લગાવી જોઈએ, ભુવાજી ભૂલાત નહીં પડી છે કે?
કરી દો ફોન એક વખત.
પૂછી લઈએ.
મેહુલભાઈ, 3-4 દાડા પહેલા પોણીનું કીધું તું, પણ પોણી વાળવા ના પાડી હતી. હવે શું કરું? હવે પોણી હાલે ના હાલે તોય ડખા, હાલે તોય ડખા. લાગે કોઈ ફુવાજીનું કહેતા હતા ને, હજુ કોઈ પ્રોબ્લેમ સોલ્વ થઈ લાગતી નહીં. અને જો ના હાલે તો પાછો પાક બગડે. લાવ હેડો, આજ તો ઘેર જ જતા યુવાન કહું કે શું કરે, કહું સમાચાર લેતા આવું અને જતા આવું ઘેર.
હા, મેહુલભાઈ ને તો જ્યાં છે ઘર વાસેલું હન, દેખાતા નહીં તો આજુબાજુ. લાવ ટોકો બાળું. મેહુલભાઈ, તમે ત્યાં પોણી બોણી વાળવા આવતા નહીં?
હઉ. ચલો, અત્યારે રાતનું લીધું હો.
ખબર નહીં પડતી પણ યાર પોણી બોણી વાળવાની.
એટલે
પેલું પોણી બગડે હન, 3-4 દાડે તમે કે પોણી વાળવા આવું આવું કરીને આવતા નહીં.
તમે અંદર આવો, બેહો, પછી વાત કરીએ. આવજો અંદર.
હા,
જો ભાઈ શાંતિ લ્યો.
હા,
તમારે એમ કરવાનું, પોણી બોણી વાળવાનું નહીં વાળવાનું?
વારવાનું હો.
પેલો પાક બગડે નહીં દેખાતું?
પાક તો બગડે, પણ અમારે હવે વાર્યા વગર છૂટકો નહીં ગયા.
હા, શું કરશે તમે પોણી વાળવાનું? તા
મજૂર કરી દે.
મજૂર તો કરી દે, પણ આવતી વખત આવું ના કરતા, નકર આવતી વખત તો કોઈ નહીં આવે.
સારું સારું.
આવતી વખત તો સંભાળ લઈએ, બરોબર?
હા,
અરે તા હું માણસ તો મોકલી દઉં, પણ પૈસા આલી દેજો તમે.
સારું, માણસ મોકલી દે, હું પૈસા ફોરમ પકારું.
હા, તા હું તાન જઉં તા.
હા, જો તા.
આવજો, આવજો તા.
હા, આવજો તા.
સારું ભાઈ, બોલો, આ તમારે સમજાયું.
ના, આમાં તો હારા હોય તો બોલવા.
હા, અમાર તો ના પાડે દે ભાઈ, નહીં મળે, પણ આવતા વાળા ગોઠવો.
એવું?
કોઈ ઠેકાણું જ ના હોય, પોણી ગયા આલે તારા ના આલે.
ના, આમાં તો બોલવા હારા.
પણ તમારે કામ કરવું પડે, માણસ ના હોય, તમારે ના હોય તો માણસ મોકલી દેવો પડે તમારે.
માણસ તો મોકલો, કીધું પૈસા અપાવવા દે હોવાર.
પણ આપણે ગોઠવી દે તો સારું ભાઈ.
ના ના, એ તો એ રીતે યુવા રીતે કોમ કરાવડાવી દે.
કશું વાંધો બરાબર, હું તો વાંધો નહીં. ભુવાજી ફોન લગાવી જોઈએ, ભુવાજી ભૂલાત નહીં પડી છે કે પૂછી લઈએ.
કરી દો ફોન એક વખત. આ તો કોમ તો થઈ ગયું.
હા, હલો,
બોલો.
કેટલા હતા ભુવાજી?
આ તમારા ઘરના બહાર જ ઊભો
એવું આવી ગયા?
હું પણ તમારા ઘર વાકેલું હો.
અરે ઓ હા, હું પેલી ભાઈના એકણા જ હતું, મેહુલજીની કણ, કેમ કે મારે ઘેર બે હતી, બેઠો હતો. આવો હેડો, લેવા આવું તમારે.
ત્યાં એ હારું.
હું છે.
શું કીધું?
આવી ગયા ભુવાજી ઘેર ઉભા, આપણે વાસીને આવતા રહ્યા.
એવું હતું?
હું તો લેતા આવું ને.
હા, લેતા આવો.
લેતા આવું. બે.
આ મેહુલજીને કોઈ ખબર પડતી નહીં, ફરવું ઈવન અને ભોગવવાનું બીજે, અને પુવા લાવવાનું, પેલું બોલાવરાવવાનું. હવે તો નીકળવાનું જ બંધ કરી દેવું એમ કહેતી કોઈ કઈ જ નહીં. હા બુઆજી,
જય માતાજી.
જય માતાજી બુઆજી. કેવું ગયો રસ્તામાં?
તમે યાર ઘરનું કઈ યાર તો જતા રહ્યા.
કોઈ રસ્તામાં કોઈ તકલીફ તો નહીં પડી? ઘરનું તો એમાં તો કઈ બેઠા હતા, છોકરાને ખબર હું જોઈ આવું કેવું થઈ ગયું કે નહીં.
હા બે જો, આપણે ખોટું પાછું જોવાનું, પાછું વાળવા જવાનું, મેળવા મોડું થશે.
એ વાત સાચી. લે હટ, લે લે ભાઈ.
બેજો થોડી ઉતાવળ કરાવજો, મારા હજુ બાજુના ગામમાં હજુ બાધા લાવવા જવાનું હોય.
હા, એ બધું કહી દીધું.
પણ બાજુના ગામમાં છે કે પતા જાવ ને એટલું.
ના ના, બરાબર, વાત સાચી તમારે, સાચું પડે બધું એનું કહી દીધું મેં, બધું કમ્પ્લીટ જ છે, વસ્તુ બધી લાવી દીધી.
તું ખાલી થોડો ખટકો રાખજો એટલે વાંધો ના આવે મારે.
હા હા, વાંધો નહીં, એ તો કહી દીધું.
હા ભાઈ, જય માતાજી.
જય માતાજી.
અંદર આવો.
તો ભાઈ આમ થઈ ગયું કમ્પ્લીટ?
બે હા,
ઓહો, ભણવા મળ્યો તો છોકરો?
હવે કમ્પ્લીટ થઈ ગયું.
તો પેલા દાડા તો શું કરતો હતો?
હા, ગોડા કરતો હતો.
હવે તે બધું તૈયાર કરી દીધું, નિવેદ ચડી ગયેલું
હા, થઈ હવે કમ્પ્લીટ. ખાઈ બા આ જોતા હું નિયત બા.
બરાબર? તે તમે લઈને આવો.
એ હા,
જો કુલદીપજી, હવે ને આપણે અમને સમજાઈ દેજો, આપણે લઈને જઈએ મારે એટલે પાછા વળીને જોવાની કોઈ ઘરમાં પાછું આવશે.
હા, એ તો કહી દીધું.
તમે કહી દેજો ને એમના આપણા હંગાત લઈ લો, એમને જરૂર પડશે.
હા, ચિંતા નહીં, કહી દીધું.
કમ્પ્લીટ તો થઈ ગયો. હવે હેડવાનું જ છે. લે
પેલી મીઠાઈ ને પેલું ચવાનું ને બધું મંગાવી દે.
હા ભાઈ, ઘરનું.
ઉતાર રાખજો થોડું, બાજુના ગામમાં જવાનું હોય.
એ હા.
તમારે શું ચાલે કુલદીપજી, ધંધા પાણી?
હા, સારું આપણે.
બસ તમે શું જોવા આપડે કહો.
કુલદીપજી, તમે આ ટોકા લઈ લો ને, હું આ તપેલું લઈ લઉં.
થઈ ગયું બધું, આવી ગયું ને?
હા, બધું આવી ગયું.
તમારે પેલા છોકરાનો બેહારો હોય.
ભાઈ ઉભો થા. બે બુવાજી વિધિ કરી અને તમે તમારી રીતે ઘેર વિધિ કરી ના?
હવે બધું ના કેવું પડે અમન તો. એક ચાદર લાવો.
લે બુઆજી.
લાવ. આ થોડું સાઈડમાં લઈ લો.
ભુવાજી એમ કીધું હોય ને નીકળ્યા છે, પાછું વળીને જોતા નહીં, બરાબર?
એ સારું. તો આપણા તપેલું ને એ બધું. ભુવાજી.
બોલો.
હા.
જોતા નહીં હો પાછળ.
એ હા.
નકર હવે પાછળ દુઃખ આવશે.
તૈયાર?
હા, તૈયાર. બેજો.
બેજો કુલદીપજી.
બાઈક ઠરી ગયું. લઈ લો આગળ આ બાજુ. મેલો ભાઈ.
એ હા, બેજો.
હવે તમારા અતિ સુધી ખમા મજા, બરોબર?
હમ.
તમારે જે વળગી ગયું એ હવે જતું રહ્યું, આપણે વાળ મેલી લીધું, ખાલી પાછળ વળીને જોતા નહીં.
હમ. એ.
હજી?
હો.
ચાલ.